Welcome back. તો મહત્વના સમાચાર સામે નજર કરીશું. આજે અક્ષય તૃતીયા એટલે કે અખાત્રીજનો શુભ દિવસ છે. તો આ નિમિત્તે સુરતવાસીઓ સોના ચાંદીની ખરીદી કરવામાં આવી રહી છે. જ્વેલર્સને ત્યાં ખરીદી માટે ગ્રાહકો ઉમટી પડ્યા હતા. શાસ્ત્રો અનુસાર આ દિવસે જરૂરિયાતમંદ લોકોને કરવામાં આવતા દાનથી મળતું પુણ્ય ક્યારેય સમાપ્ત થતું નથી. તો આ દિવસ ખરીદી અને નવી શરૂઆત માટે પણ લાભદાયક માનવામાં આવે છે. નવી શરૂઆત અને ખરીદી માટે આજનો દિવસ અકલ્પનીય ક્ષણ છે. એટલે કે તમે આખા દિવસ દરમિયાન ધાર્મિક પ્રવૃત્તિઓથી લઈને તમામ વિશેષ કાર્યો કરી શકો છો. સોના ઉપરાંત કિંમતી ધાતુઓ, ઝવેરાત, મશીનરી અને જમીન મકાન ખાસ કરીને અક્ષય તૃતીયા પર ખરીદવામાં આવે છે. ત્યારે ખરીદી અને નવી શરૂઆત લાભદાયક હોવાની માન્યતા છે. તો અમારી સાથે સુરતથી સાહિસ લાઈવ જોડાઈ ગયા છે. શાહિસ, અક્ષય તૃતીયાનો દિવસ એટલે કે ખાસ દિવસ માનવામાં આવે છે. લોકો અનેક પ્રકારે જે પ્રમાણે ઉજવણી કરતા હોય છે, ત્યારે સોના ચાંદીની દુકાનોમાં જઈએ ત્યારે અનેક ભીડ પણ જોવા મળી રહી છે.
GSTV.
હાલની શું અપડેટ છે?
જી બિલકુલ, આજ રોજ અક્ષય તૃતીયાનો દિવસ છે અને શુભ દિવસ માનવામાં આવતો હોય છે, ત્યારે પાર્લે પોઈન્ટ ખાતે જ્વેલર્સના ત્યાં ગ્રાહકો ખરીદી માટે ઉમટી પડ્યા છે. જોઈ શકાય છે દ્રશ્યો અહીં આજે સોના ચાંદી હોય કે પછી મકાનો હોય કે ગાડી હોય તે ખરીદી કરવા માટે આજનો દિવસ હોય છે અને આજે સોના ચાંદીને ત્યાં પણ આજે ખરીદી કરવા માટે ગ્રાહક અહીં જોઈ શકાય છે દ્રશ્યો સોના ચાંદીની ખરીદી માટે અહીં આવી ચૂક્યા છે. આજે શું કહેશો, આજે શુભ દિવસ માનવામાં આવે છે અને આજે ખરીદી કરવા આવ્યા છો, શું કહેશો?
અખાત્રીજ અખાત્રીજના દિવસે અમે દર વર્ષે સોનું લઈએ જ છે બી અમે મુહૂર્ત હિસાબે શુભ માન્યું જાય છે. સો સોનું લેવા.
જી બિલકુલ, ગ્રાહકો જણાવી રહ્યા છે આજે શુભ દિવસ છે, સોનું લેવા માટે આવ્યા છે. આપ ક્યાં કહોગે, સોના લેને કે લીએ આજ આए हो, શુભ દિન માના જાતા હૈ, કિસ તરીકે का માહોલ હૈ और સોના ખરીદી કર રહે હો, कैसा લગ રહા હૈ?
जी, आज अक्षय तृतीया है। अक्षय तृतीया को हम बहुत शुभ मानते हैं।
નમસ્કાર લોકો.
हर साल हम अक्षय तृतीया के दिन अपना मंगल के खरीदने के लिए आते हैं। आज हम बी खुशहाल ज्वेलरी शो में नेकलेसेस देखने के लिए, जो हम परचेज करेंगे इसका मान्यता लक्ष्मी बढ़ेगी।
આજે શુભ દિવસ માનવામાં આવતો હોય છે, તેને લઈને આજે સોનાની ઉપર આજે ખરીદી કરવામાં આવી રહી છે. જોઈ શકાય છે દ્રશ્યો જ્વેલર્સના ત્યાં છે. જે રીતના આપણે સંચાલક જે છે તે અહીંના ઓનર તેમની જોડે વાત કરીશું. આજે શુભ દિવસ માનવામાં આવતો હોય છે, કઈ રીતની ઘરાકી છે અને ગત રોજ કરતા આ વખતે કેટલા ભાવમાં ઘટાડો?
અખાત્રીજનું મુહૂર્ત, અક્ષય તૃતીયા મુહૂર્ત અખંડ મુહૂર્ત માનવામાં આવે છે. આ દિવસે લોકો સોના ચાંદીના હીરાના દાગીના ખરીદી, મકાનની અથવા ખરીદી. ઓવરઓલ જોવા જાય તો આજના દિવસમાં ખૂબ જ સારા સ્નો.
અને ગત વર્ષની સરખામણીમાં ગણીએ તો આ વર્ષે લગ્નસરા ઓછા છે. લગ્નસરા ઓછા હોવાથી લગ્નસરા ઓછા હોવાથી જે કંઈ એનું મારું જે સેલિંગ હોય છે એ ઓછું થતું હોય છે. એટલે લોકોનું જે બુકિંગ છે એ લાઇટ વેટ જ્વેલરીમાં છે, પણ લગ્નસરા ઓછા હોવાથી લોકો જે લગ્ન માટેની ખરીદી
જે બિલકુલ જણાવી રહ્યા છે, ગત વર્ષ કરતા પણ આ વખતે જે ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને ગ્રાહકીની અંદર પણ વધારો જોવા મળી રહ્યો છે. જી
શાહિદ, જે પ્રમાણે ભાવની વાત કરવામાં આવી તો ભાવમાં ઉતાર ચઢાવ જોવા મળી રહ્યો છે. હાલ જે પ્રમાણે આજે શુભ દિવસ ગણવામાં આવે છે ત્યારે કેટલી ભીડ લોકોની હાલ ત્યાં જોવા મળી રહી છે?
જી બિલકુલ, આજરોજ જ્વેલર્સની દુકાને આપણે પહોંચ્યા છે, ત્યાં જ્વેલર્સના ત્યાં આજે ભાવ ઓછો હોવાના કારણે ખરીદીમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે ગત વર્ષ કરતા આ વખતે ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યા છે. આપણે ફરીથી ગ્રાહક જોડે વાત કરીશું. इस बार भाव में घटाડો देखने मिल रहा है, क्या कहो?
जी, जैसे बड़े।
તો સાહિલ, અમારી સાથે જોડાવા બદલ અને માહિતી બદલ આપનો આભાર.